પાલીતાણા તાલુકાના નાનીમાળ ગામે એક ચમત્કારી લીંબડો શું છે આ લીંબડામાં જોઈએ આ અહેવાલમાં.
પાલીતાણા તાલુકાના નાનીમાળ ગામમાં દુધાળા રોડ પર લવિંગિયા બાપુની જગ્યા આવેલી છે અને ત્યાં એક લીમડાના ઝાડમાંથી છેલ્લા 2 દિવસથી ધુમાડાના ગોટે ગોટા નીકળી રહ્યા છે. પ્રથમ તો અહીંના સ્થાનિકોને એમ લાગ્યું કે લીમડાના ઝાડમાં ક્યાંક આગ લાગી હશે, એટલે તે આગ બુઝાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ આ આગ બુઝાઈ નહીં. ત્યારે ગામ લોકોએ ફાયરને બોલાવી પણ આગ બુઝાવવાનો પ્રયાસ કર્યો હોવાનું ગામ લોકો જણાવી રહ્યા છે, પરંતુ ફાયર સ્ટાફ દ્વારા પણ આગ બુઝાઈ નહીં. ઉલટાનું જેમ પાણીનો છંટકાવ કરે તેમ આગ વધી રહી હોવાનો ગામ લોકોએ દાવો કર્યો. જો કે ગઈકાલથી ચાલુ થયેલ આ ઘટનાની વાયુ વેગે આજુબાજુના વિસ્તારમાં વહેતી ગઈ અને સોશિયલ મીડિયામાં આ લીમડાના વિડીયો ફરતા ગયા. આજે આ લીમડાને નિહાળવા માટે ટોળે ટોળા ઉમટી રહ્યા છે. સાથે સાથે અહીં લવિંગિયા મહારાજની સમાધિ આવેલ છે. લોકોનું એક આસ્થાની કેન્દ્ર તો આ જગ્યા હતી જ, પરંતુ તેમાં 2 દિવસથી ઘટી રહેલ આ ઘટનાના કારણે લોકોની આસ્થામાં વધારો થયો અને આસ્થાની સાથે લોકોએ આ લીમડાના દર્શન કરવા માટે આવી રહ્યા છે. જો કે સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે આ લીમડાનું ઝાડ ખૂબ જ વર્ષો જૂનું છે અને અહીં આ સમાધિ પણ ખૂબ પૌરાણિક છે. લોકો અહીં આસ્થા સાથે દર્શન તો આવતા જ હતા, પરંતુ આ ઘટના બનતા જ લોકોની આસ્થામાં વધારો થયો છે. હાલ પણ આ લીમડાના ઝાડમાંથી ધુમાડા નીકળી રહ્યા છે. ધુમાડા નીકળવાનું કોઈ ચોક્કસ કારણ હજુ કોઈ જણાવી શક્યું નથી, પરંતુ એ વાત ચોક્કસ છે કે આ ઘટનાને નાનકડું એવું નાનીમાળ ગામ હાલ ભાવનગર જિલ્લામાં ચર્ચાનો વિષય બન્યું છે.
આ મારું નામ બારૈયા ચંદુભાઈ, ગામ નાનીમાળ, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર. આ વર્ષો જૂનું લવિંગિયા દાદાનું સ્થાનક છે અને આ કાલે 2 વાગ્યાનું શરૂ છે. 2 વાગ્યાનું આમાં અગ્નિ શરૂ છે અને ફાઇટર આવ્યા હતા પાલીતાણાથી ટીમ અને એને બહુ મહેનત કરી પણ કાંઈ ફેર પડ્યો નથી અને હજી આ બધી ડાયો મળી ધુવાડા અને અગ્નિ નીહરે છે.
મારું નામ ભરતભાઈ ગોવિંદભાઈ સાવડા, ગામ નાનીમાળ, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર. અત્યારે નાનીમાળમાં હું માજી સરપંચ છું, પણ અમારા ગઢિયા એમ કહે છે કે આ 500-700 વર્ષ જૂનો છે અને આ ચમત્કાર એક અમે માનીએ છીએ કે કાલે 2-3 ટાંકા ખાલી કર્યા તોય ન ઓલવાણું.
ક્યાં દાદાનું મંદિર છે?
લવિંગિયા દાદાનું મંદિર છે અને વર્ષોથી બધા માને છે અને ગામ બંધાણું એ પહેલાંનું છે એમ કહે છે, પણ આનો ઇતિહાસ તો જૂનો હશે, પણ અમને સાંભળે એ પહેલાંનું છે મંદિર. એટલે આ ધુવાડા બંધ થતા નથી. ફાયર બ્રિગેડવાળા આવ્યા એનાથી પણ બંધ ન થયા, એ જેમ પિચકારી મારે ત્યાં આમાં ભડકો તાપ થાય છે, એટલે એ પાછા ચાલ્યા ગયા. એ કે આનું ગમે તમે કાંઈક કરો એ કે એમ કહીને જતા રહ્યા.
રમેશભાઈ કરશનભાઈ છાવડા, નાનીમાળ ગામના સરપંચ. આ લીમડો અમારે 24 કલાક થઈ છે, એક ધારો જગે છે. તો પાણીના ટાંકા એ 4-5 બગાડ્યા છે, તો પણ ઓલવાણો નથી. આજ પણ એવું ટાંકો એવો લાવ્યા હતા તે ફ્રેશથી જગવું પડ્યા, સાઈટું પાણી તો એ તાપ થઈ ગયો હતો.
કઈ જગ્યાએ શેનું છે?
લવિંગિયા દાદાનું મંદિર છે.
અત્યાર સુધીમાં અહીંયા કેટલું માણસો?
અત્યાર સુધીમાં માણસો અહીંયા બહુ જ આવે છે અને હજી ચાલુ જ છે.
લીમડો ઊભો છે. અમારા દાદા પરદાદાએ કીધું છે, કોઈને ખબર નથી કેટલા વર્ષથી આ લીમડો ઊભો છે. અને અહીંયા લવિંગીરી બાપુની સમાધિ સ્થાન છે અને બાપુનો સંસ્કાર જેવું છે. આ લીમડો કાલે બપોરનો જગે છે. અમારા યુવાન ભાઈઓએ બહુ મહેનત કરી પણ એમાં કાંઈ સફળતા નથી મળતી. તો બાપુના સંસ્કાર. જય ભોળાનાથ.
KTV news Gujarati સાથે તુષાર કામડિયા, પાલીતાણા.